બધાની કામનાઓ સંપન્ન કરે એનું નામ છે રાધા અને કોઈ એમ કહે કે આ વાત સાચી છે તો હું તો કહું તમને નો ભરોસો હોય તો મને જોઈ લો તમને આ વાતમાં ભરોસો ન હોય તો મને જુઓ કેમ અત્યાર સુધીનો એક પણ સંકલ્પ એવો નથી કે મેં રાધાકૃષ્ણને આગળ કરી અને સંકલ્પ કર્યો હોય અને કોઈ સંકલ્પ અધૂરો રહ્યો હોય તમે રાધા શબ્દ બોલો ને તો રાધા તો પછી પ્રસન્ન થાય છે પેલા આપણો કનૈયો રાજી થઈ જાય છે રા શબોણા શબ્દોચારણા દેવ જે માણસ આ સંસારનો કોઈ રાધા શબ્દ બોલવા માટે રા બોલે ને તો રા શબ્દ સાંભળતાની સાથે જ ભગવાન કૃષ્ણ આમ આમ ફૂલાઈ જાય છે કે હમણાં રાધા બોલશે રા શબ્દો ચારણા ભગવાન પ્રફુલ્લિત થઈ જાય છે ઓહો અને તમે ચાલતા ચાલતા રાધા બોલો ને તો રા શબ્દ સાંભળી અને ધા શબ્દ સાંભળવા માટે કૃષ્ણ તમારી પાછળ દોડે છે ધા શબો સ સંભ્રમ ધા શબ્દ ઉચ્ચારણ કરો તો ભગવાન તમારી પાછળ પાછળ દોડે છે ધા શબ્દોચ્ચારણા પશ્ચાધાવત્યવ સ સંભ્રમ

રા શબ્દના ઉચ્ચારણ માટે જે માણસ પ્રેરાય છે જે માણસ રાધા શબ્દ માટે રા શબ્દ બોલે એને દુર્લભમાં દુર્લભ એવું મુક્તિનું પદ પ્રાપ્ત થાય છે અને જે માટે જે શબ્દ માણસ ધા શબ્દનો ઉચ્ચારણ કરે એને પરમાત્મા તરત જ પોતાના ધામમાં તેડી જાય છે राधा राधा नाम जपत है जे नर याम राधा राधा नाम जपत है जे नर तिन तिनकी बाधा दूर करत है राधा रा રાધા રાધા ઉચ્ચારણ કરે છે જે માણસ આઠો પહર રાધા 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 જપે છે હું એટલા માટે જ કહેતો હું તમે કથામાં બેહો ને તો આવું બેરખો હાથમાં રાખવા આમ ફેરવા કરવો રાધા રાધા કદાચ તમારું ધ્યાન કથા સાંભળવા જાય અને અહીંયા બોલવાનું રહી જાય ચિંતા ન કરવી એક એક સમય એવો આવશે કે તમારા જપ એવા થઈ જશે ને પછી તમારા મોઢાને કે કાંઈને બોલવાની જરૂર નહીં પડે શ્વાસોશ્વાસમાં એ તમારા મંત્ર જાપ ચાલતા હશે છોકરા હું આવા લઈ આવ્યો બેરખા સ્ટોર ઉપર છે સારથી પૂછો એને ખબર છે આવા બેરખા લઈ આવ્યો હતો આ નવ જણા સંગીત વાળા ને ત્રણ તમે બાર બેરખા લઈ આવો જવા જો તમને રાધાષ્ટમીની ની પ્રસાદ આપી દો જે માણસ રા શબ્દ બોલે ભગવાન એને મુક્તિ આપે છે અને જે માણસ ધા શબ્દ બોલે એને પરમાત્મા પોતાના ધામ સુધી લઈ જાય છે રા ઇત્યાદાન વચનો ધા ચ નિર્વાણ વાચક મુક્તિ સાચ રાધા રા શબ્દ નો એક અર્થ બતાવ્યો છે શાસ્ત્રકારો એ મેળવવું રાકા અર્થ છે પાના અને ધાન શબ્દ નો અર્થ છે નિર્વાણ મોક્ષ જે રાધાને પામી જાય છે જે કૃષ્ણને પામી જાય છે અને નિર્વાણ પદને પામી જાય છે એટલા માટે શબ્દ છે રાધા અને રાધા શબ્દથી મને તમને જે મુક્તિ આપે છે જે પરમ ઈશ્વરીની પ્રાપ્તિ કરાવે છે એવો શબ્દ રાધા અને ઈ મહામહિમાભરી ભરી રાધાનો આજે પ્રાગટ્ય ઉત્સવ આખા વિશ્વમાં આજે રાધાષ્ટમીનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે એ રાધાષ્ટમીની તમને બધાઈને અંતરના ભાવ સાથે ખૂબ શુભકામનાઓ રાધાજી તમારા બધાનું મંગલ કરે એવી એના ચરણોમાં પ્રાર્થના ભગવાન શ્રી કૃષ્ણનો આત્મા એટલે રાધા છે સ્કંદ પુરાણમાં લખ્યું છે આત્મા રામસ્ય કૃષ્ણસ્ય ધ્રુવમાત્માસ્તિ રાધિકા કૃષ્ણનો આત્મા જ રાધા છે राधा वगरना कृष्ण अधूरा छे ने कृष्ण वगरनी राधा अधूरी छे विना राधाम कृष्णो न सुखद सान सुखदा विना कृष्णम द्वाभ्याम अपि बत विना न्यान सरसा विना रात्रिम नेन्दुस्तमपि न विना सा च रुचिभा विना ताभ्यां दधति कुमदिन्योऽपि